નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે અમે લોકો ગુજરાતનો જે દરિયા કિનારો છે તે ખૂબ મોટો છે અને ત્યાં ઘણા બધા મંદિરો આવેલા છે. એવું જ એક મંદિર વરાહ સ્વરૂપ ભગવાનનું, જે ભગવાન વરાહ હતા, જે વિષ્ણુ અવતારના ત્રીજા અવતાર એવું માનવામાં આવે છે, તેમના મંદિરે પહોંચી ગયા છીએ. આ મંદિર અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકામાં આવેલું છે અને જે ગામનું નામ છે વરાહ સ્વરૂપ ગ્રામ છે અને ગામમાં મંદિર આવેલું છે. સુંદર મજાનું આ મંદિર છે. આજે આપણે આ મંદિર અંદર શું શું જોવાલાયક છે અને મંદિર અંદર દર્શન કરાવી અને તમને બધી જગ્યાઓ બતાવશું, તો અમારી સાથે વ્લોગમાં બન્યા રહો. અને હું હવે મંદિર અંદર જાઉં છું. આજે આ મંદિરનો ગેટ છે અને આ જે સામેની તરફથી જે રસ્તો આવે છે તે કોવાયા તરફથી આવે છે અને આ સામે જે રસ્તો જાય છે જે જાફરાબાદ તરફ થાય છે. જાફરાબાદ અહીંયાથી માત્ર 11 કિલોમીટરનું અંતર જ આવેલું છે અને અહીંયાથી અમરેલી 94 કિલોમીટર થાય છે. તો હવે આપણે મંદિર અંદર જઈએ અને મંદિરના દર્શન કરાવું તમને.
આ મંદિરનું પટાંગણ છે અને હવે હું તમને ભગવાન વરાહના દર્શન કરાવીશ, તો અમારા વ્લોગમાં બન્યા રહેજો.
વરાહ ભગવાન છે એ હિન્દુ ભગવાન વિષ્ણુનો અવતાર છે કે જે પૃથ્વી બચાવવા માટે ડુક્કરનો અવતાર લે છે. હિન્દુ પુરાણો અનુસાર જ્યારે હિરણ્યકશ્યપુ પૃથ્વી ઉપર આતંક મચાવ્યો હતો ત્યારે પૃથ્વી પાણીમાં સરકી ગઈ અને તેને બચાવવા માટે વિષ્ણુએ આ અવતાર લીધો હતો. વિષ્ણુએ રાક્ષસને માર્યો અને પૃથ્વીને પોતાના દાંતથી બચાવી લીધી અને તેને બ્રહ્માંડમાં સ્થાપિત કરી. વરાહને ડુક્કરના માથા અને માનવ શરીર સાથે ડુક્કર અથવા માનવશાસ્ત્ર સ્વરૂપમાં સંપૂર્ણ દર્શાવી આવી શકે છે. વરાહ દ્વારા ઉપાડેલી બચાવતી પૃથ્વી ઘણીવાર ભૂદેવી નામની યુવતી તરીકે દર્શાવવામાં આવે છે. પૃથ્વી તેના કામકાજ સંતુલિત જમીનના સમૂહ તરીકે દર્શાવવામાં આવી શકે છે. વૈષ્ણવ અને માધવ બ્રાહ્મણ પરંપરા વરાહ મુખ્ય દેવ છે. જોઈ શકો છો સુંદર મજાનું મંદિર અને અહીંયા રામ દરબાર છે. તમે જોઈ શકો છો ભગવાન શ્રી રામ, જાનકી માતા અને લક્ષ્મણજીના પણ તમે અહીંયા દર્શન કરી શકો છો. અને બાજુમાં પણ તમને અહીંયા રાધાકૃષ્ણની નાની એવી પ્રતિમા તમને જોવા મળશે. આ મંદિર જે છે તે મજુકુર શ્રી વરાહી ભગવાનનું પુરાતત્વ મંદિર શેઠ લાધા ભાણજી વાળાએ બંધાવેલું હતું. તે જ જીર્ણ થવાથી નવેસરથી બંધાવવામાં આવ્યું હતું અને ભગવાન વરાહને અર્પણ કર્યું. સંવત 1979ના વૈશાખ સુદ 10 ને ગુરુવાર 26મી એપ્રિલ 1923માં આ મંદિર બાંધવામાં આવ્યું છે. ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે. મંદિર તમે જોઈ શકો છો. ભગવાન વરાહ જે છે તે વિષ્ણુ પુરાણ મુજબ એવું કહેવામાં આવે છે, જ્યારે પૃથ્વી ઉપર હિરણ્યકશ્યપનો ખૂબ જ આતંક હતો ત્યારે તેઓએ આપણે બધાને બચાવ્યા હતા અને પૃથ્વીને પોતાના દાંતમાં રાખવામાં આવી હતી. જોઈ શકો છો ભગવાન વરાહના મુખ્ય મંદિરમાં વરાહ સ્વામી મંદિર તરીકે આંધ્રપ્રદેશમાં આવેલું છે અને આ મંદિર તિરુમુલાની પર્વતમાળા ઉપર છે અને ખૂબ જ ઓછા મંદિરો છે અને જેમાંનું એક આપણે અમરેલી જિલ્લામાં આવેલું જાફરાબાદ તાલુકાનું વરાહ સ્વરૂપ મંદિર. ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે, તમે જોઈ શકો છો. અહીંયા તમને બધી સુવિધાઓ મળે છે, ચા, પાણી, નાસ્તો. અને અહીંયા મંદિરની એક્ઝેક્ટ બહાર તમને અહીંયા હનુમાનજી મહારાજની એક પણ મંદિર જોવા મળે છે. ખૂબ નાનું એવું સુંદર મજાનું હનુમાનજી મહારાજનું મંદિર જે છે તે પણ ખૂબ જ જૂનું છે મંદિર જેટલું. અને મંદિરની એક્ઝેક્ટ સામેની બાજુ અહીંયા ગણપતિ મહારાજનું પણ એક નાનું એવું મંદિર જોવા મળે છે. અહીંયા એક શિવાલય પણ છે, હું તેમના પણ તમને દર્શન કરાવું છું. ત્યાં સુધી તમે અહીંયા દર્શન કરી શકો છો. ગણપતિ બાપા, શ્રી ગણેશાય નમઃ. અને અહીંયા મારી એક્ઝેક્ટ બાજુમાં આ બાજુ તમને અહીંયા લક્ષ્મીનારાયણ મંદિર, લક્ષ્મીનારાયણ ભગવાનનું મંદિર પણ જોવા મળે છે, જે પણ અદ્ભુત છે. વરાહ સ્વરૂપ મંદિર જે છે ત્યાં ઘણા બધા ઉત્સવો ઉજવાય છે, જેમાં પેલું ચૈત્રી પૂનમનો મેળો, ભાદરવી અમાસનો મેળો, શ્રી વરાહ જયંતિ ઉત્સવ, શ્રી અન્નકૂટ ઉત્સવ જેવા અનેક ઉત્સવો અહીંયા ઉજવવામાં આવે છે. આ મંદિર ખૂબ જ પૌરાણિક છે અને એવું માનવામાં આવે છે કે આ મંદિર જે છે તે પહેલાં પાણીમાં હતું અને ત્યાંથી પછી ધીમે ધીમે પાણી નીચે સરકતું ગયું અને પછી મંદિરનું ઉત્પન્ન થયું. ખૂબ જ સારી એવી જગ્યા છે. જો તમે વિચારતા હોય કે અહીંયા તમે આવવા માંગો છો તો આવી શકો છો. હવે હું તમને શિવલિંગના દર્શન કરાવું, ચાલો મારી સાથે. મંદિરની એક્ઝેક્ટ બાજુમાં ખૂબ જ મોટું પરમેશ્વર મહાદેવનું શિવલિંગ તમને જોવા મળશે, જ્યાં તમને હનુમાનજી મહારાજની પણ એક મૂર્તિ જોવા મળશે. સારું એવું મંદિર છે, શિવલિંગ જોઈ શકો છો. અને મંદિરની પાછળ કાળભૈરવ દાદાની જગ્યા છે અહીંયા બાજુમાં. કાળભૈરવ દાદાની જગ્યા છે. અને આ મંદિર જે છે એ 5 વાગ્યાથી બપોરના 12:30 અને બપોરના 2 વાગ્યાથી રાતના 8:30 સુધી ખુલેલું હોય છે.
તમને મેં મંદિરના દર્શન કરાવ્યા, ત્યારબાદ આ તમે મારી પાછળ જે પીપળો જોઈ શકો છો તે મોક્ષ પીપળો છે. બધા પિતૃઓ માટે અહીંયા આ પાણી ચડાવવા બધા લોકો અહીંયા આવતા હોય છે. અને પાછળની બાજુમાં અહીંયા હવન કુંડ છે કે જ્યાં બધા હવન થતા હોય. અને સામેની બાજુમાં રહેવાની સુવિધા છે. ત્યારબાદ ત્યાં ચા પાણી પીવાની પણ સુવિધા છે. અને હું તમને હવે દરિયો પણ બતાવું. આ જગ્યા છે ને એ દરિયા કિનારે આવેલી છે. પાછળની બાજુમાં સુંદર મજાનો દરિયો સુરેશભાઈ તમે બતાવો. સામેની બાજુમાં તમે દરિયો બતાવો. દરિયાની ખૂબ જ નજીકમાં આ જગ્યા આવેલી છે.
મેં તમને વરાહ સ્વરૂપ મંદિરના દર્શન કરાવ્યા અને જો તમને આવા અવનવા વિડીયો જોવા માંગતા હોય તો અમને તમે સબસ્ક્રાઈબ કરી શકો છો અને બીજા અનેક પ્લેટફોર્મ પર પણ અમે છીએ, તો ત્યાં પણ તમે અમને ફોલો અને સબસ્ક્રાઈબ કરી શકો છો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.